નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી પૂર્વે સિંગવડ ખાતે થયું રિહર્સલ. ધ્વજવંદન કરવાથી સાથોસાથ સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ થઈ. ગૌરવપૂર્ણ માહોલમાં રાષ્ટ્રીય પર્વ ઉજવવા વિભાગોને અપાઈ સૂચના. દાહોદ જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની દેશભક્તિપૂર્ણ માહોલમાં ઉજવણી કરવા જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના દિશા નિર્દેશમાં વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દાહોદ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની સિંગવડ ખાતે થનારી ઉજવણી પૂર્વે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ કરવામાં આવ્યું. રિહર્સલ નિમિત્તે કલેક્ટર યોગેશ નિરગુડેએ ધ્વજવંદન કરીને તિરંગાની સલામી આપી હતી. ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ અને જિલ્લા પોલીસ અધિક્ષક રાજદેવસિંહ ઝાલા સાથે પોલીસ, હોમગાર્ડ, અશ્વદળ, જીઆરડી અને એનસીસી કેડેટ્સ દ્વારા આયોજિત પરેડનું નિરીક્ષણ કર્યું હતું. ધ્વજવંદન, પરેડ નિરીક્ષણ, માર્ચ પાસ્ટ નિરીક્ષણ, સાંસ્કૃતિક કાર્યક્રમ, અધિકારીઓ અને કર્મચારીઓનું સન્માન તેમજ વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો આયોજનબદ્ધ રીતે યોજાય તે માટે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ દરમિયાન વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલી સાંસ્કૃતિક પ્રસ્તુતિને કલેક્ટરે નિહાળી હતી. પ્રજાસત્તાક પર્વ નિમિત્તેના મિનિટ ટુ મિનિટ ધ્વજવંદન રિહર્સલ કાર્યક્રમને કલેક્ટરે નિહાળીને જરૂરી સૂચનો પણ કર્યા હતા. રિહર્સલના આ અવસરે જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા અને નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવલ સહિત પ્રાંત અધિકારી અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુસ્તાક ભુંગા, સિંગવડ, દાહોદ.